શું છે?
દહીં, દૂધ, છાશ.
માટલું ભરાઈ ગયું તમારું.
બોલો.
વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ મુનિએ વખાણ્યા, ગાઈ શુભ કવિતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
Amba Amba.
Amba Amba, good morning.
હમ good morning. જો આજે નવરાત્રી છે, બા બેઠા છે જમવા. આમ તો ઓલમોસ્ટ જમવાનું પૂરું થવા આવ્યું છે. ભીંડો,
ભીંડાનું શાક ને રોટ.
આ સલાડ બાજુમાં એમને એમ પડ્યું છે. નહીં,
પછી ખાવા.
ઓકે. શું છે, આજ તો નવરાત્રી છે,
આ નવરાત્રી છે ને?
નવી સાડી પહેરી છે.
હા,
હમ
નવી સાડી પહેરી છે.
ભરેલી આખી.
એ ઓલા ભરે, આ ઓલા મુંબઈ ઓલા બેન છે ને, એને હાથેથી ભરેલી મોકલી હતી ને, કે આજ મેં પેલું નોરતું છે પહેરી આજે સાડી.
હમ
રેશમા બેન, રેશમા બેન.
હમ હમ
રેશમા બેને પોતાના હાથેથી ભરેલી આ એમ્બ્રોડરી સાડી એને મોકલી છે, તે આજે મેં પહેરી નવરાત્રીમાં.
વાહ, સરસ. આનું ઓલું મેચિંગ તમારે કરાવવું પડશે ને, પરફેક્ટ મેચિંગ.
ના ના, આમાં છે ડિઝાઇન ને એ પ્રમાણે પહેરાય.
તોય સ્કિન કલર વધારે મેચ થાય.
હમ
સ્કિન કલર
હમ
એ આ લોકોને કહેજો, એ ગોતી આવશે. ગુડ. ચાલો ચાલો, આપણી એક રીલ શૂટ કરવાની છે.
તમે ચાલુ કરો ને ત્યારે જ મને
ચાલુ જ કરવાનું, તમે આવશો તો એ થશે.
આવું જ થાય ને, સમજાણું ને? આપણે જમવા આવીને થાળી ન હોય તો કેવું થાય, એવું સેમ ત્યાં આવીને બેસવું પડે ને તો આવું થાય.
હા હા, એક્ઝામ્પલ આપવામાં તો આ બેસ્ટ છે હો.
બેસ્ટ.
એને એવું હોય કે મારે હવે આને આનો જવાબ કેદી દેવો ને એની રાહ જોતી હોય, એટલે એ સેમ્પલ ગોઠવે.
હાલો, સમજાણું? હવે આવી પછી કેમ થાય?
હા,
ચલો.
એ તો કામ પતાવવાનું હોય, જેટલું જલ્દી થાય એટલું.
ફાઇનલી વરસાદ ચાલુ થયો છે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના બે અને કયું નો તડકામાં કલાકથી વરસાદ ગાજતો હતો. ફાઇનલી હવે માહોલ ચેન્જ થયો છે, વરસાદ શરૂ થયો છે. શૂટમાં જ્યાં જવાનું હતું એમનો એક કલાક પહેલાં ફોન આવી ગયો હતો, વાદળા ગાજે છે. પેલું ચાર વાગ્યા સુધી આપણે રાહ જોઈ, ચાર સાડા ચારે જો પછી ધોધમાર વરસાદ ન ચાલતો હોય તો આપણે કન્ટિન્યુ કરશું. અને શેની તૈયારી કરો છો આ બધી તમે?
બધું ગોઠવી છે.
શું શું
હમ પુસ્તક વાંચવાના કાઢીને પાછા મૂકી દઈ ને એવું બધું કર્યા રાખે.
અહીંયા કપડાં સુકવવાવાળા મેડમ જે છે એ કામે લાગી ગયા છે, બાલ્કનીમાં વરસાદ આવે એટલે, હે ને?
ચાલુ થઈ ગયો વરસાદ મસ્ત.
મસ્ત.
જો નો જ ઉભો રે ને હવે.
નહીં ઉભો રહીએ ને, ઉભા રહીએ બીજા હો.
માંડ આવ્યો રાજકોટમાં, બધાય આવી ગયો, અહીંયા જ નતો આવતો.
હમ હમ ભાઈ ભાઈ, હું અહીંયા વોઇસ રેકોર્ડ કરતો હતો, વાગી ગયા બપોરના ત્રણ અને આ જો તડકો નીકળ્યો. હજી બાલ્કનીમાં જો છાંટા છે. મને હતું જ, એટલે જ મેં શૂટ કેન્સલ ન કર્યું.
તમે બહુ બુદ્ધિશાળી છો ને એમ.
હમ તારી યાર રહી રહીને ઘણો ફરક પડી ગયો.
મને એમ લાગે તમે બ્લોગ જ નહીં, ઓલું હવામાન શાસ્ત્રી બની જાવ તું તમારે.
હમ
હવામાનનો અંદાજો લગાવીને કહી દે.
હમ
ખાલી ઘરની અવાજ ને નથી ખબર પડતી કઈ બાજુ જશે.
એ તો જાય રાખે આમ કે આમ.
વાવાઝોડું આવી જાય ત્યાં લગીને ન સમજાય.
હમ આજે એક રેસ્ટોરન્ટમાં સાંજે સાડા પાંચ વાગે શૂટ હતું, એટલે હજી છે. એટલે એ ભાઈ કહે કે આ વીજળીના તડાકા ભડાકા બોલે છે. મેં કીધું જો ગરજતે વો બરસતે નહીં, જો બરસતે વો ગરજતે નહીં. મેં કીધું આ ઝાપટું બાપટું હોય છે ને તો ખોટું આપણે, મેં કીધું શૂટ પોસ્ટપોન ન કરું, એટલે એને એની રીતે આવી જવા દ્યો. આપણો સમય નજીક આવે ને ત્યારે જો માહોલ એવો હશે તો આપણે જોશું. અને મેં જેમ વિચાર્યું એવું જ થયું, ફૂલ ધોધમાર વરસાદ આવીને વયો ગયો ને હવે જો તડકો પાછો નીકળી ગયો. હજી સાડા ત્રણ વાગ્યા છે. અમારે ચાર વાગે જે એક શૂટ હતું ને એમાંય હવે પોસ્ટપોન નહીં કરવું પડે, એનો થોડોક ડાઉટ હતો, ત્યાંય પહોંચી જશું હવે. આવું છે. કુદરતને કોઈ ન ભોગે, ગરજતે બરસતે નહીં, એમ એમ કરતા કરતા પાછો ધીમો ધીમો વરસાદ ચાલુ થયો.
હમ
પણ હું તો જ આવું છું.
Bye.
Bye
Bye.
Bye.
Amba Amba.
Amba. આજે રાજકોટમાં કેટલો વરસાદ આવે છે.
અહીંયા આટલું પાણી ભર્યું.
અત્યારે સાતમાં દસ છે અને બસ થેપલા કર્યા મેં દીદીએ. થેપલા થઈ ગયા થોડાક નાસ્તાના અને અત્યારના થેપલાની સૂકી ભાજી કરવા છે. બાપુજીને ગરમ રાખ્યા છે ત્રણ ચાર, અમારા થઈ ગયા. અને બાલ્કનીમાં બેસી અને બહાર જોવાની એટલી મજા આવે ને, એટલે હું બાલ્કનીમાં બેઠી છું. અને બધું એ માણસો આવતા જતા જોવાની મજા આવે. વરસાદ આવે છે ઝરમર, એ જોવાની મજા આવે. ખુલ્લી હવા એક તો ખાસ. જો અત્યારે પોણા આઠ થઈ ગયા છે, પણ તોય કેવું અજવાળું અજવાળું લાગે છે મસ્ત.
ચાલો, કઈ વારનો વરસાદ ઊભો રહી ગયો છે, અમારું શૂટ પૈતું ત્યારનો. શું છે એકટાણા?
જમી લીધું.
એકટાણું
એકટાણું કાંઈ નથી, શેના એકટાણા નથી.
નહીં, નવરાત્રી નથી રહ્યા?
આ નવરાત્રી ન રહેવાની, આસો મહિનાની રહેવાની.
ઓકે. જો એને જો આમ મોઢું આમ કર્યું બા, આને કઈ ખબર જ નથી પડતી આમ.
મેં એવું ક્યાં કર્યું?
હા હા,
આ આ કયો મહિનો છે ગુજરાતી ઈ કયો ને તમે ખાલી.
હવે ગુજરાતી ને ઇંગ્લિશ ને એવું બધું આપણને ખબર, આને બહુ ખબર પડવા માંડી લાગે. મારે હમણાં બા ઉપર આવું,
આ ગુજરાતી કયો મહિનો ચાલુ છે? વરસાદ.
તને બહુ ખબર પડવા માંડી ને આ બધી, તો હમણાં હા એમ નકર હમણાં પૂછવાનું ચાલુ કરું.
મેં કાલે જોયું હતું ને એટલે મને ખબર.
ભાજી બનાવી આવીને મેં મસ્ત તીખી. આવી ગઈ છાશ, મરચું. ઓહો, આ તો બહુ ઝાઝા થેપલા છે એમ.
નાસ્તાના છે ને ભેગા. હા, સવાર બધા નાસ્તામાં ઓબે તો ખાશે.
હમ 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 હમ
હા, બહુ ઓલું થાય. એકસો વીસ એમએલ.
થાકતા નથી આખો દી દાંત કાઢી કાઢીને
મજા આવે સાંભળવાની.
એમ.
હમ.
શું કર્યું આજે નવરાત્રીમાં?
નવરાત્રી ભજન ગાયા વાતાજી બેઠા બેઠા.
હમ
હવે નવ દિવસ ભજન વાત કરશું ભગવાનના.
હમ
અને હવે આ ચાર મહિના તો ભગવાનનું નામ લેવાના જ છે.
એમ.
આ સાડા ચાર મહિનાનું બધા વ્રત લેતા હોય,
હમ
સારા સારા પુસ્તકો વાંચવાના હોય, ભગવાનનું નામ લેવાનું હોય.
હમ
આપણાથી હવે તો કઈ રેવાય તો નહીં.
પાકું ને આજ મોઢે છો ને?
હા, કઈ રહી રહી ન કઈ ને હવે.
ચેવડો ને પેંડા ને બધું બંધ ને?
એ તો કઈક એવું રિયાઈશું ત્યારે ત્યારે મગાવી લેશું.
ત્યારે મંગાવેલો છું.
અત્યારે તો કઈ રહેતી નથી હમણાં.
હમ
શ્રાવણ મહિનામાં કે આમાં અગિયારસ જે હોય ને શ્રાવણ મહિનામાં સાતમ આઠમ ઉપર ત્યારે કે આજ તો કઈ રહેવું નથી.
હમ હમ
હવે નથી ભૂખ્યું રહેવાતું.
નહીં, ત્યારે કેળા ને પેડા કોણ ખાતું?
ત્યારે પણ એટલામાં શું વરે?
નહીં, કેટલા બગાસ આવે છે. હવે દવા લઈને હુઈ જાવ.
આ કોઈ જ જાવ ઊભી જ થતી હતી.
હમ આ જોવું છે કે બંધ કરી દઉં?
ના, એ તાર જેસીને જોવું હશે તો જોશે.
નથી જોવું ને?
એ પછી જોશે કંઈક.
એ
એ આવું નહીં જોવે.
હમ
એ યુદ્ધનું જોશે.
યુદ્ધ.
હા, એ સમાચાર જોતા હોય કે ઓલા ક્રિકેટ જોતા હોય.
હમ
હું જાઉં પછી ચાલુ કરું. હું રાખો.
તું આવતો હોય પોણી કલાકે પહોંચી જાય.
જો આમ જો છે બાલ્કની બહાર એનો સત્સંગ ચાલુ છે.
કામ કર્યા તું આમ જાવ ને આનંદ. હવે આવી બધી વાત તમારે સાંભળવાની ન હોય, જાઓ અહીંથી. કામ આપણે કામ કર્યા પછી કોકને આપણે વખાણ કરે આપણને મજા આવે ને એના જેવું હોય. જાઓ ને.
એના રોજનું શેડ્યુલ ફિક્સ હોય, બોલો. આવી રીતના એને ખબર નહીં કેવી ચર્ચા ચાલતી બાલ્કનીમાં. તો ભાઈ હવે હતું એવું કે આ જે છે ને અહીંયા એ આમ ગળે ઉતરે ને તોય દુખે થોડું થોડું, લાઇટ લાઇટ. આવું કેટલા સમયથી થતું હતું. તો ગઈકાલે સવાર દવા લીધી, આજે બીજો દિવસ છે, બે દિવસની દવા પૂરી થઈ ગઈ, પણ હજી જોઈએ એટલો ફેર નથી. અને ઠંડુ તો નથી કાંઈ ખાધું પીધું, એટલે મને લાગે છે હવે પ્રોપર ગળાના ડૉક્ટર જે છે કે અમારે રાજકોટમાં ફેમસ, ત્યાં બતાવવું જ પડશે. રેગ્યુલર ડૉક્ટરની દવાથી નહીં મેળ આવે. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.